હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ફેમસ અને બધાની ફેવરિટ એવી સાઉથ ઇન્ડિયન ડીશ બનાવીશું, મેંદુવડા. ખાસ વાત એ છે, આ મેંદુવડા તમે ઉપવાસમાં પણ ખાઈ શકશો, કારણ કે આપણે બનાવી રહ્યા છીએ ફરાળી મેંદુવડા. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, બિલકુલ મેંદુવડા જેવા જ બનશે. એટલે જરૂરી નથી કે ઉપવાસ હોય એ જ ખાય, બધા જ ખાઈ શકશે અને ઉપવાસ હોય એને તો મજા પડી જશે. ચાલો શરૂ કરીએ. અહીંયા અડધો કપ જેટલો મોરૈયો લઈશું. એને ફરાળી ચોખા અથવા સામો પણ કહેવાતો હોય છે. પાણી એડ કરી અને મોરૈયાને ધોઈ લેવાનો છે. 4-5 વખત આ પ્રોસિજર કરી લેવાની, એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. મોરૈયો 4-5 વખત પાણીથી વોશ થઈ ગયો છે, એક્સ્ટ્રા પાણી કાઢી નાખ્યું છે. હવે ગેસ ઓન કરીને કુકર ગરમ કરવા મૂકીએ. એની અંદર 1 કપ જેટલું પાણી લઈએ. અડધો કપ મોરૈયો છે, સામે 1 કપ જેટલું પાણી લેવાનું, વધારે ઓછું નહીં કરતા, કારણ કે આ માપ છે એ એકદમ પરફેક્ટ છે. અડધી ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ. મોરૈયાને એડ કરી લઈશું. મોરૈયો એડ થઈ જાય એટલે એક નંગ મીડિયમ સાઇઝનું કાચું બટાકું, જે મેં છોલી પાણીથી વોશ કરીને લીધું છે, ડાયરેક્ટ આપણે કુકરમાં કટકા કરીને એડ કરી લેવાનું છે. એટલે મેંદુવડા જ્યારે બનશે ત્યારે એકદમ આનાથી બાઇન્ડિંગ મળશે. સ્પૂનથી સારી રીતે મિક્સ કરી લઈએ. ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 વિસલ પાડી લેવાની છે. 2 વિસલ પડી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય એટલે ચેક કરી લઈએ. જો સરસ કૂક થઈ ગયો છે અને પાણી બિલકુલ નથી. હવે આપણે આને પોટેટો મેશરથી મેશ કરી લઈએ, બીજા વાસણમાં લઈ લઈશું અને આમાં અને આમાં તમે રાખીને પણ એ પ્રોસિજર કરી શકો છો. અહીંયા મેશ થઈ ગયું છે. હવે જે અડધું મિશ્રણ આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને અડધું આ વાસણમાં અને વાસણમાં રહેવા દેવાનું છે. ઢાંકણ બંધ કરી અને આ અડધું મિશ્રણ છે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એવું કરવાથી જે આપણા મેંદુવડા બનશે એ એકદમ એનું જે ટેક્સચર છે એ પ્રોપર બનશે. ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે મિક્સરમાંનું જે જારમાંનું મિશ્રણ છે એ આ વાસણમાં લઈ લેવાનું અને એની અંદર ટુકડો આદું છોલીને કટકા કરીને એડ કરીએ. 1 ટેબલ સ્પૂન અહીંયા મીઠા લીમડાના પાન કટકા કરીને ઝીણા ઝીણા કટકા કર્યા છે, એડ કરી લેવાના. 4 ટેબલ સ્પૂન સાબુદાણાને મિક્સર જારમાં ક્રશ કરીને લીધા છે, એડ કરી લઈશું એ પાવડર. 4 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણાનો પાવડર. હવે 4 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરી લઈશું.
1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. મરચાં જ્યારે મિક્સર જારમાં મેં ક્રશ કર્યા ત્યારે તીખા લીલા મરચાં એડ કરેલા. ફ્રેશ લીલા ધાણા 2 ટેબલ સ્પૂન, 1 ટીસ્પૂન સિંધવ નમક એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. જો અહીંયા ડો જેવું તૈયાર થઈ ગયું છે અને અત્યારે થોડું મિશ્રણ ઢીલું લાગે છે, પણ 10 મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે, પછી એકદમ થોડુંક કઠણ થઈ જશે, કારણ કે અંદર સાબુદાણાનો જે પાવડર છે એના કારણે ફરી કઠણ થઈ જાય છે. અને થોડું આપણે તેલ એડ કરી અને લોટને કૂણવી અને 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપવાનો છે. હવે મિક્સચર જારમાં આપણે ફરાળી ચટણી જોઈ લઈએ. મિક્સચર જારમાં અડધો કપ જેટલું સૂકા નારિયેળનું છીણ, 2 તીખા લીલા મરચાં અને 1 મોળું મરચું, 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણા પાવડર, 8થી 10 નંગ મીઠા લીમડાના પાન એડ કરીશું. 2 ટેબલસ્પૂન દહીં એડ કરવાનું છે. ટુકડો આદું છોલીને કટકા કરીને 1 ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું સિંધવ નમક એડ કરીશું. એક વાટકી ભરીને ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે લેવાના છીએ અને 1/4 કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. એને વઘારવાની છે. જો તમારે વઘાર ના કરવો હોય તો ના પણ કરી શકાય. અહીંયા 1 ટેબલ સ્પૂન ગરમ તેલ કરી અને અડધી ટીસ્પૂન રાઈ એડ કરી અને એ વઘારને આમાં એડ કર્યો. સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ફરાળી ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ. હવે અહીંયા આપણો લોટ પણ 10 મિનિટ રેસ્ટ લઈ લીધો છે. હવે એને આપણે તેલવાળો હાથ કરી ફરી કૂણવી લઈશું. સરસ કૂણવાઈ ગયો છે. ફરી તેલવાળો હાથ કરી અને આપણે મીડિયમ એવો પોર્શન લઈ અને બોલ્સ વાળી લઈએ, મીડિયમ સાઇઝના. આ રીતે ક્યાંયથી ક્રેક ના રહે એ રીતે વાળી લેવાનું છે અને થોડું પ્રેસ કરી લઈએ. હલકા હાથે આ રીતે પ્રેસ કરીએ. હવે મિડલમાં ફિંગરને આપણે તેલવાળી કરી અને આ રીતે હોલ કરી લેવાનો છે વચમાં, એટલે મેંદુવડાનો સરસ શેપ આવી જાય અને પાછળ પણ એને પલટાવી અને મિડલમાં હોલ કરી લેવાનો છે. જો બધા જ મેંદુવડા આ રીતે તૈયાર કરી લેવાના છે.
બધા જ મેંદુવડા તૈયાર થઈ ગયા છે. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને તેલ આપણે એ રીતે ગરમ કરવાનું, પહેલાં હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની પછી, અને એક સાઈડ સરસ તળાય પછી જ આપણે એની સાઈડ ચેન્જ કરીશું. વારંવાર નહીં પલટાવવાનું. અને બીજી સાઈડ સરસ તળાય પછી બંને સાઈડ વારંવાર થોડીવાર પલટાવી અને આ રીતે ગોલ્ડન એવા કરી લેવાના છે. અહીંયા ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી એવા તળાઈ ગયા છે. જો હું તમને બતાવું છું, એકદમ ક્રિસ્પી મેંદુવડા આ રીતે બીજા પણ સેમ રીતે તળી લેવાના છે. બધા જ મેંદુવડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીએ. અહીંયા ફરાળી સાઉથ ઇન્ડિયન ચટણી સાથે મેંદુવડા સર્વ થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye bye, see you next time. Happy cooking.